મહાપુરુષોનું અવતરણ એક જીવને જગાડવા માટે થાય છે. એક જીવ જાગે છે તો અનેક જીવને જગાડે પણ છે. કારણ કે કીધું છે, આયા હું મેં ઉન મહલોં સે જગ મેં તુજે જગાને, બ્રહ્મ તત્વ કા બોધ કરાકર ભવ સે પાર લગાને. ભવસાગરથી પાર તારનાર કેવલ સદગુરુ મહારાજ હોય છે. કારણ કે સંતોએ કીધું છે, ગુરુ હે બડ ગોવિંદ તે મન મેં દેખ વિચાર, હરિ સુમરે સો વાર હે, ગુરુ સુમરે સો પાર. કોઈ ભગવાનને મેળવવાના પ્રયાસ કરે, સદગુરુ મહારાજનો જ્યારે સાનિધ્ય પ્રાપ્ત કરે છે, સદગુરુ મહારાજના ચરણોમાં આવે છે, આત્મજ્ઞાનને જાણે છે, ત્યારે જ એ સત્ય સુધી પહોંચી શકે છે. મને એક વાત યાદ આવી, કારણ કે શોર્ટકટમાં હું સમજાવીશ. એકવાર ભગવાન શ્રી વિષ્ણુ સતયુગની અંદર લક્ષ્મીજી વિષ્ણુ ભગવાનને પ્રશ્ન કરે છે કે પ્રભુ, મને જવાબ આપો કે સર્વશ્રેષ્ઠ સત્ય કયું અને સર્વશ્રેષ્ઠ ધર્મ કયો? ત્યારે વિષ્ણુ ભગવાન સતયુગમાં જવાબ આપે છે માતા લક્ષ્મીજીને કે દેવી, હજી આ પ્રશ્નના જવાબ આપવાનો સમય પાક્યો નથી, હું તમને આવતા જન્મમાં આ પ્રશ્નનો જવાબ આપીશ. હવે સતયુગ પછી કયો યુગ આવે છે? ત્રેતાયુગ. ત્રેતાયુગની અંદર એ જ શક્તિ ભગવાન વિષ્ણુએ દશરથ રાજાના ઘરમાં જન્મ લીધો અને કહે છે કે ભગવાન શ્રી રામચંદ્રજીના રૂપમાં માતા સીતાજી આગલા જન્મમાં લક્ષ્મીજી હતા. બંનેના વિવાહ ત્રેતાયુગમાં થાય છે. અને એ જ પ્રશ્ન આ યુગમાં પણ જ્યારે કે ભગવાન શ્રી રામચંદ્રજી પ્રસન્ન મુદ્રામાં હતા, પૂછે છે કે પ્રભુ, મને જવાબ આપો કે સર્વશ્રેષ્ઠ સત્ય કયું અને સર્વશ્રેષ્ઠ ધર્મ કયો? એ સમયે પણ પ્રભુ જવાબ આપતા નથી. ભગવાન કહેવા લાગ્યા કે દેવી, આ પ્રશ્નનો જવાબ તમને આવતા જન્મમાં આપવામાં આવશે. હવે પછી ત્રીજો જન્મ દ્વાપર યુગની અંદર એ જ શક્તિએ કૃષ્ણ રૂપની અંદર જન્મ ધારણ કર્યો. મથુરાની જેલમાં ઘણા કાર્ય કર્યા, ઘણી લીલાઓ કરી, અર્જુનને આત્મજ્ઞાન પણ બતાવ્યું, ઘણા ઋષિમુનિ લોકોને તાર્યા અને એમના પણ લગ્ન થાય છે, કારણ કે સીતાજી રૂકમણીજી બનીને અવતાર એમણે લીધો હતો. અને ભગવાન શ્રી રામચંદ્રજી કૃષ્ણ રૂપમાં, હવે કૃષ્ણ ભગવાનને રૂકમણીજી પૂછે છે એ જ પ્રશ્ન, ત્યારે પ્રભુ જવાબ આપે છે કે દેવી, હજી પણ આનો જવાબ હું નહીં આપી શકું, એના માટે તમારે હજી એક જન્મ લેવો પડશે. જેવી રીતે એક સફરજનનું બીજ હોય, આપણે એ બીજ વાવીએ તો જે વૃક્ષ બને છે અને પછી એમાં સફરજન આવે છે. કોઈ પણ વસ્તુ આપણે ફળ જોઈએ પહેલાં આપણને બીજની જરૂરત પડે છે. એ જ વાત ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં લખી છે, અહમ આત્મા ગુડાકેશ. હે અર્જુન, હું દરેકના હૃદયની અંદર બીજ રૂપે સમાયેલો છું, આત્મા રૂપે સમાયેલો છું. તો જુઓ સજ્જનો, માનવનું બીજ છે આત્મા, અને એ આત્માને સદગુરુ મહારાજ બતાવે છે, ગુરુઓ નહીં બતાવે, કારણ કે ગુરુ આપણને બાહરિક ભક્તિ જરૂર બતાવે, પરંતુ સાચા સદગુરુ અંતર જગતની અંદર આપણને પરમાત્માની ઓળખાણ કરાવે છે. જ્યાં સુધી આત્મા છે ત્યાં સુધી બધાના એકબીજાના સંબંધ જોડાયેલા છે. યાવત જીવો નિવસતી દેહે કુશલમ તાવત પૃચ્છતિ ગેહે ગતવતી વાયો દેહા પાહે ભાર્યા બિભતી તસ્મિન કાયે. જ્યાં સુધી આત્મા છે ત્યાં સુધી બધા જ આપણને ક્ષેમ કુશળતા પૂછે છે, કેમ છો, મજામાં છો? આત્મા નીકળી ગયા બાદ બધા જ સંબંધ ખતમ થઈ જાય છે. પોતાની ધર્મપત્ની પણ પોતાના પતિના મૃતદેહને જોઈને ડરવા લાગે છે. તો એ જ શક્તિ છે તો આપણે બધા ભેગા થયા છીએ. એટલે તો કીધું છે કે બોલે એ બીજો નહીં છે પરમેશ્વર પોતે, નર અજ્ઞાની આંધળો અળગો રહીને ગોતે. કીધું છે જે બોલે છે એ બીજો કોઈ નથી, એ પરમાત્માની શક્તિ છે. તો આપણે બોલીએ છીએ, ખાઈએ છીએ, પીએ છીએ, હલનચલન કરીએ છીએ. એટલે કીધું બોલે બોલાવે સબઘટ બોલે, જ્યાં જોવું ત્યાં સરખો રે, આ કોણે બનાવ્યો પવન ચરખો. તો એવી એક શક્તિ જેના માટે રામદેવ પીરે પણ એવું નેત્રલદેને સમજાવ્યું કે બીજ છે એ જ સત્ય છે, આત્મા છે એ જ સત્ય છે, બાકી કોઈ સત્ય નથી. મકાન, ધન, સંપત્તિ, આ શરીર પણ નાશવાન છે, પરંતુ આત્મા સત્ય છે. એટલે ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે નૈનમ છિદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચનમ કદંતાપો ન શોષ્યતિ મારુત. આત્માને અગ્નિ બાળી નથી શકતો, આત્માને પવન ઉડાડી નથી શકતો, આત્માને પાણી ભીંજવી નથી શકતું. અજર, અમર અને અવિનાશી આત્મા છે. તો એ આત્માને જાણવી એ જ સર્વશ્રેષ્ઠ ધર્મ બતાવ્યો છે. અને આત્મા અજર અમર, તમે જો સોનાની જેમ, સોનાને લાગે ક્યાંથી કાટ, સંસારી મનવા સોનાને લાગે ક્યાંથી કાટ, સોનાને લાગે ક્યાંથી કાટ, સંસારી મનવા સોનાને લાગે ક્યાંથી કાટ. લોઢું કટાઈ જાય ત્રાંબો તો લીલું થાય, લોઢું કટાઈ જાય ત્રાંબો તો લીલું થાય, વેરીના વાયરામાં જાતે ખવાઈ જાય, વેરીના વાયરામાં જાતે ખવાઈ જાય. સોનાને હોય નવું ચાટ સંસારી મનવા, સોનાને લાગે ક્યાંથી કાટ, સંસારી મનવા સોનાને લાગે ક્યાંથી કાટ, સોનાને લાગે ક્યાંથી કાટ, સંસારી મનવા સોનાને લાગે ક્યાંથી કાટ. કીધું કે સોનું જેવી રીતે સોનાને ગમે ત્યાં નાખી દો, ગમે તેવી માટીમાં દાટી દો, દરિયાની એ ખાડીમાં પણ પડી ગયું હોય તો પણ સોનું તો સોનું જ રહે છે. એવી જ રીતે આત્માને પણ કોઈ દિવસ કોઈ કશું જ બગાડી શકતું નથી. અને એ ઓળખાણ આપણને શ્રી ગુરુ મહારાજજીએ હૃદયમાં કરાવી છે અને આપણને ઊંચે આસમાને અંતર જગતમાં પહોંચાડ્યા છે. એટલે તો એક સંતે કીધું છે, અમે પ્રેમ નગરના પંખીડા, અમે પ્રેમ નગરના પંખીડા, અમે ઉડીએ અનંત આકાશે, અમે પ્રેમનગરના પંખીડા, અમે પ્રેમનગરના પંખીડા. માનવતાનો માળો અમે બાંધ્યો રે, માનવતાનો માળો અમે બાંધ્યો રે. અમે કરીએ જ્ઞાનનો પ્રચાર, અમે પ્રેમનગરના પંખીડા, અમે પ્રેમનગરના પંખીડા. ખરેખર શ્રી ગુરુ મહારાજજીએ આપણને પ્રેમનગરના પંખી બનાવી દીધા છે અને અનંત આકાશમાં પહોંચવાનું સાધન બતાવી દીધું છે. અને ખરેખર એ સાધન આપણને કીધું કે ભાઈ, દરેક સમયે મહાપુરુષો આ એક જ સત્યનું જ્ઞાન આપવા માટે પ્રગટ થાય છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કીધું, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. એ જ વાત રામાયણમાં તુલસીદાસજીએ બતાવી, જબ જબ હોય ધર્મ કી હાનિ, જબ જબ હોય ધર્મ કી હાનિ, તબ તબ ધરી પ્રભુ મનોજ શરીરા, તબ તબ ધરી પ્રભુ મનોજ શરીરા. જબ જબ હોય ધર્મ કી હાનિ, બાળઈ અસુર અધમ અભિમાની, તબ તબ ધરી પ્રભુ મનુષ્ય શરીરા, હરહી કૃપાનિધિ સજ્જન પીરા. તો ખરેખર દરેક યુગ એવો સમય ક્યારેય નહોતો. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, એવો સમય ક્યારેય નહોતો કે હું, તું અને આ રાજા પ્રજા નહીં હોય. એવો સમય ક્યારેય નહીં આવે કે હું, તું અને રાજા નહીં હોઈએ. દરેક સમયે એકેય સમયમાં ના હોય એવું નહીં બને. હું, તું અને બધા જ આવે જ છે, પણ તું માયાને આધીન થઈને આવે છે અને હું માયાને આધીન કરીને આવું છું, એટલે મને આ બધું જ યાદ રહે છે. તો સર્વશ્રેષ્ઠ સત્યનું જ્ઞાન કરાવવા માટે સત્ય સર્વશ્રેષ્ઠ ધર્મનું જ્ઞાન કરવા માટે દરેક ભક્તો, દરેક લોકો જિજ્ઞાસુ પણ શ્રી ગુરુ મહારાજના ચરણોમાં આવે અને સર્વશ્રેષ્ઠ સત્યનું જ્ઞાન જાણે અને પોતાના જીવનમાં સાધના કરે, પોતાના જીવનને ધન્ય બનાવે. સદગુરુ મહારાજની મહિમા અને કહે છે કે આપણે ત્યારે જ સમજીશું જ્યારે આપણે સત્સંગમાં આવીશું, સંતોની પાસે આવીશું, આશ્રમોની અંદર આવીશું, સત્સંગ સાંભળી અને જ્ઞાનને જાણીશું, ભજન કરીશું, ત્યારે જ કહે છે આપણને શ્રી ગુરુ મહારાજની કૃપા આપણા ઉપર ઉતરતી હોય છે. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.